બહુ બધા લોકોના સવાલ હતા કે આ લોઢી ઉપર જે પીળા કલરનું લગાવેલું છે એ શું લગાવેલું છે, એને શું કહેવાય અને કેમ લગાવ્યું છે અને કઈ રીતે કાઢવાનું. તો આપણે આજે વિડીયોમાં એ જોશું. તો આ પીળા કલરનું જે છે એને વાર્નિશ કહેવાય અને લોખંડની લોઢી ઉપર લગાવવામાં આવે છે, જેથી કરીને લોઢીમાં કાટ ન લાગે. અને કઈ રીતે કાઢવાનું, તો અહીંયા મેં પહેલાં લોઢી ઉપર થોડું પાણી નાખીને સ્પ્રેડ કરી દીધું હતું. એના ઉપર મીઠું અને વાસણ ઘસવાનો જે પાવડર કે કપડાં ધોવાનો પાવડર આવે એ નાખીને આપણે તારથી કે કોઈ કપડાથી ઘસી લેવાનું છે. 2 મિનિટમાં તમારી આ લોઢી ઘસાઈ જાય એટલે તમારે પાણીથી એકદમ ધોઈને સાફ કરી લેવાની છે અને કપડાથી લૂછીને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. ગરમ થશે એટલે જે બાકી વાર્નિશ હશે એ પણ નીકળી જશે. અહીંયા મારી લોઢી એકદમ સાફ થઈ ગઈ છે અને હવે આ ઢોસા બનાવવા માટે એકદમ તૈયાર છે. તો પહેલાં આપણે થોડું તેલ નાખીને સ્પ્રેડ કરીશું, કેમ કે નવી લોઢી છે એટલે તેલ નાખવું ખૂબ જરૂરી છે. જો આપણે આવી રીતે લોઢી સાફ કરીશું તો આપણા ઢોસા પણ એકદમ સહેલાઈથી ઉખડી જશે અને ક્રિસ્પી બનીને તૈયાર થશે. અને જ્યારે લોઢીનું કામ ન હોય ત્યારે આપણે લોઢીને ઠંડી થવા દઈશું, પાણીથી બિલકુલ સાફ નથી કરવાની અને એને કપડાથી સાફ કરીને થોડું તેલ નાખીશું અને આખી લોઢી ઉપર તેલ આવી રીતે લગાવીને મૂકી દઈશું.